ગઈકાલે સાંસદમાં ડૉક્ટર બાબા સાહેબનું વર્તમાન ગૃહમંત્રી દ્વારા બહુ જ કડવા શબ્દોમાં અપમાન કરવામાં આવ્યું છે, જે માફીને લાયક છે જ નહીં. તો એના માટે રાજીનામું આપવું બહુ જ જરૂરી છે. તો અત્યારના જે બાબા સાહેબના બંધારણ થકી બનેલા એમએલએ અને એમપીએ, તમે જાહેરમાં વિરોધ ના કરી શકો તો તમારા રાજ્યના ગૃહમંત્રી છે, તમારા સીએમ છે, તમારા પીએમ છે, એને તમે પર્સનલી પત્ર લખો અને એમને જાણ કરો કે અમારા સમાજ ઉપર અત્યાચારો થતા હતા ત્યારે તો અમે સૂઈ રહ્યા હતા, પણ આજે અમારા એક બાપનું અપમાન કરવા આવ્યું છે. અમે તમારા ગુલામ ધારાસભ્યો છીએ, અમે તમારા ગુલામ સાંસદ સભ્યો છીએ. અમે જાહેરમાં તમારું કંઈ કરી શકતા નથી, એટલે અમે તમે ખાનગીમાં પત્ર લખીએ છીએ. જો તમારામાં પાણીની લોહીની જગ્યાએ પાણી વહે છે કે શું એ કંઈ સમજાતું નથી, તો તમે તમારા સીએમને કે તમારા